વણ કાપે નાક ગયું છે કપાઈજી, તે જાણજો જરૂર જન મન માંઈજી. તેની અપકીર્તિ ગ્રંથમાં ગવાઈજી, એથી નરસું નથી બીજું કાંઈજી. નથી બીજું કાંઈ નરસું, હરિ આજ્ઞામાં હાલવું નહીં. એવા નર અમર અજ ઈશ, સુખ ક્યાંથી પામે સહી. મહેશ મોટા દેવતા પણ, ભોળા નામની ભોળપ્ય રહી. મોહિની રૂપની મનમાં જોવાને ઈચ્છા થઈ. ત્યારે હરિયે વાર્યા ઘણું હરને, નથી રૂપ એ જોવા સરખું. પણ સનો લિયો સમજ્યા વિના, હરિવચનને નવ પરખ્યું. પછી ધરી હરિ રૂપ મોહિનીનું, આગળ આવી ઊભા રહ્યા. શિવ જોઈ સુધ બુધ ભૂલ્યા, વિવેક વિના વ્યાકુળ થયા. નૈષ્ઠિક વ્રત તે નવ રહ્યું, થયું જોગ કળા માહી જ્ઞાન જો. તે લખાણું છે કાગળે, સહુ જન એ સાચું માનજો. વળી ભવનું વચન લોપી ભવાની, ગયા દક્ષના જગનમાં. ત્યાં અતિ અનાદરે તન ત્યાગી, બળી મુવાયા પે અગનમાં.
વચન લોપતા દુઃખ લહે, દેવ દાનવ અહિ અતિ. નિષ્કુળાનંદ ન કીજીએ, વચન લોપ રાઈ રતિ.
જય સ્વામિનારાયણ. વણ કાપે નાક ગયું છે કપાઈજી, તે જાણજો જરૂર જન મન માઈજી. દરેક મનુષ્ય તમારા મનની અંદર એક અંકિત કરીને રાખજો, જેણે જેણે વચન લોપેલા છે દરેકના નાક કપાણા છે, વાતને દ્રઢ કરીને રાખજો. તેની અપકીર્તિ ગ્રંથમાં ગવાય છે, એથી નરસું નથી બીજું કાંઈ જી. આજ સુધી એમના ગુણ ગવાય છે, સાથે સાથે આ દોષ પણ ગવાય છે. કેટલો સમય થઈ ગયો તો પણ હજી આગળ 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 આપણા શાસ્ત્રમાં આ વાતનું મનન થયા જ કરે છે, થયા જ કરે છે. નથી બીજું કાંઈ નરસું હરિ આજ્ઞામાં હાલવું નહીં. મહારાજની આજ્ઞા જે લોપીએ છીએ એનાથી અધમ કૃત્ય કોઈ જ નથી. એવા નર અમર અજ સુખ ક્યાંથી પામી સહી. માણસો, દેવતાઓ કે ઈશ્વરો કોઈ પણ જ્યાં સુધી મહારાજની આજ્ઞામાં નથી રહેતા ત્યાં સુધી સુખ પામી શકવાના નથી. મહેશ મોટા દેવતા પણ ભોળા નામની ભોળપ રહી. મહેશ એટલે શંકર, શંકર ભગવાનને એમ કહેવાય કે ભોલેનાથ. તો કે જ્યારે એમણે વિષ્ણુ એ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું દૈત્યોને મોહ પમાડવા માટે, તો ત્યારે શંકર ભગવાને નહોતું જોયું અને બધા જોડે વાત સાંભળી કે શું રૂપ હતું એમ, વિષ્ણુ ભગવાને જે મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું એવું તો દુનિયામાં કોઈનું રૂપ નથી ને એવા બધા વખાણ સાંભળેલા. એટલે એમને મનમાં સનો એટલે કે એક આપણે લત ઉપડે, આપણી શું કહેવાય કે જીદ, મનમાં એક વિચાર એવો દ્રઢ પકડાઈ જાય કે ના મારે આમ કરવું જ છે, મારે આમ કરવું જ છે. તો કે ઘણી એમને વિષ્ણુ ભગવાને ના પાડી કે તમે રહેવા દો, તમારે એ સ્વરૂપ જોઈને શું કામ છે એમ, એ તો અસુરો માટે ધારણ કરેલું હતું. તો એ કે નહીં, તમે એક વખત તો મને તમારા મોહિની સ્વરૂપના દર્શન કરાવો ને કરાવો. અંતે વિષ્ણુ ભગવાનને મોહિની સ્વરૂપ ધારણ કરે છે અને પોતે એવા મોહ પામે છે કે અનંત જન્મોનું એમનું નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત ભંગ થઈ ગયું. એટલે અહીં શાસ્ત્રમાં લખાણું.
જે શંકર ભગવાન જેવા મહાતપસ્વી એવા હતા, મેં એક જ વખત ખાલી, અને પણ ખબર હતી કે આ તો ભગવાન છે અને મોહિની સ્વરૂપ લીધું છે, સ્ત્રી નથી, તેમ છતાં એમને મોહભંગ થયો તો આપણું શું થાય? એટલે જ મહારાજે આપણને શિક્ષાપત્રીમાં એકસો સત્યોતેરમા શ્લોકમાં એવું કીધેલું છે, અને દેવતાની પ્રતિમા વિના બીજી જે સ્ત્રીની પ્રતિમા ચિત્રની અથવા કાષ્ઠાની હોય તેનો સ્પર્શ ન કરવો. ચિત્રની કે કાષ્ઠની એટલે કે લાકડાની હોય તોય અડવાનું નથી, અને જાણીને તો તે પ્રતિમાને જોવી પણ નહીં. પ્રતિમા જોવાની ના છે તો સાક્ષાત સ્ત્રીનું સ્વરૂપ હોય જોવાની તો કેમ હા હોય? તો એ બધી ના પાડવા પાછળનું કારણ આપણને આ જ છે કે આપણને ખબર પડે નહીં કે એ આપણને વિકાર ઉત્પન્ન કરે. એવી જ રીતે મહારાજે શિક્ષાપત્રીના શ્લોક નંબર એકસો ઓગણએંસી એમાં પણ આપણને એવું કહી દીધું કે અને સ્ત્રીના વેશને ધરી રહ્યો છે પુરુષ તેને અડવું નહીં. એટલે કે જે નાટક ચેટક કરવા આવે ને એમાં કોઈ સ્ત્રીનો રોલ ભજવેલો હોય તો એવા પુરુષને અડવું નહીં, તેની સામું જોવું નહીં. હવે અડવાની ક્યાં વાત રહી, જોવાની ના છે. તો જયારે આપણે મોહિની સ્વરૂપ જોયું અને તે સાથે બોલવું નહીં, તો એમણે તો બોલીને બે આજ્ઞા મૂકી અને સ્ત્રીનો ઉદ્દેશ કરીને ભગવાનની કથા વાર્તા કીર્તન પણ ન કરવા. તો મહારાજે કેમ આવી આજ્ઞા કરી? આપણને શિક્ષાપત્રી રહસ્ય સારમાં એટલે વિસ્તૃત સમજાવેલું છે કે શ્રી હરિના આશ્રિત વર્ણિઓએ સધવા અથવા વિધવા સ્ત્રીનો વેશ ધારી રહેલા પુરુષનો સ્પર્શ કરવો નહીં. જો શણગાર કરેલી કે શણગાર ના કરેલી ગમે તે સ્ત્રીનો વેશ ધાર્યો હોય તો એનો સ્પર્શ કરવો નહીં અને તેને જોવો પણ નહીં, કારણ કે તેના દર્શન આદિથી પણ સ્ત્રી ભાવની સ્મૃતિ થઈ આવે. વળી સ્ત્રીઓને ઉદ્દેશીને એટલે દૂર રહેલી સ્ત્રીઓ સાંભળે એવા આશયથી પુરુષોની આગળ પણ ભગવાનના ગુણ કીર્તન કરવા નહીં, કારણ કે એવી રીતે ગુણ કીર્તન કરવાથી મનમાં સ્ત્રીનું સ્મરણ થવા પામે અને તેથી નૈષ્ઠિક વ્રતમાં દૂષણ આવે. દૂર બેઠેલું એને ઉદ્દેશીને કે તો મનમાં એનો વિચાર આવે, એટલા માટે ના પાડેલું. તો અહીંયા શંકર ભગવાને મોહિની સ્વરૂપ જોયું એટલે આ મહારાજે બાંધેલી મર્યાદાનો ભંગ થયો અને એટલે એમનાથી ભૂલ થઈ. આ રીતે મહારાજ આપણને ઝીણી ઝીણી લાગતી આપણી શિક્ષાપત્રીની સૂચનાઓ પણ એની પાછળ મનોવૈજ્ઞાનિક કારણો હોય છે.
શિવ જોઈ સુધ બુદ્ધ ભૂલ્યા, વિવેક વિના વ્યાકુળ થયા. નૈષ્ઠિક વ્રત તે નવરયું થયું જોગ કળામાં અહીં ધ્યાન. જેમનું યોગ કળા હતી, યોગ ક્રિયા હતી, એમાં એમને ધ્યાન એટલે નુકસાન થયું. તે લખાણું છે કાગળે સૌજન એ સાચું માનજો. આ બધું શાસ્ત્રમાં લખાણું છે, આ વાતો કપોળ કલ્પિત નથી કે એટલા બધા વર્ષોનું નૈષ્ઠિક બ્રહ્મચર્ય એક સ્ત્રીનું રૂપ જોવાથી જતું રહ્યું તો આપણે આ કળિયુગના માનવી. વળી ભવનું વચન લોપી ભવાની ગયા દક્ષના જગનમાં. હવે બીજું વચન કોણે લોપ્યું? તો કે પાર્વતીજીને ના જ પાડેલી હતી. લગભગ બધાને આપણને દક્ષની વાત ખબર જ હશે. દક્ષ પ્રજાપતિ એટલે બ્રહ્માના દીકરા હતા અને શંકર ભગવાનના સસરા હતા. એક વખત ત્યારે દક્ષ પ્રજાપતિને મુખ્ય પદ આપેલું હોય છે, એટલે એ જયારે આવે ત્યારે બધા દેવો એ સભામાં ઊભા થવું પડે, આદર એમનો રાખવો પડે. આના હિસાબે જ મહારાજે આપણને એવી આજ્ઞા આપેલી છે કે આપણે લોક વ્યવહારે મોટા કહેવાતા એવા કોઈ વ્યક્તિ હોય તો યથાયોગ્ય આદર સન્માન કરવું. કેમ? તો કે આમાંથી મોટું યુદ્ધ થઈ ગયું. ખાલી એટલું શંકર ભગવાન ધ્યાનમાં બેઠા હોય એટલે ઊભા નથી થતા એમના આદરમાં, વિવેકમાં, અને એમને ખોટું લાગે બસ કેમ ઊભા ન જ થયા. પોતાના જમાઈ હતા તોય અહંકાર.
એટલે આપણે આ બધા ચરિત્ર જોઈએ તો આપણને ખબર પડે છે કે દેવોમાં ઈર્ષ્યા, કામ, ક્રોધ, લોભ, મત્સર, ઈર્ષ્યા દેખાય બધા હતા જ. તો કે બધા એને આમંત્રણ આપે છે, પછી પોતે જ્યારે યજ્ઞ કરે ત્યારે પણ શંકરને આપતા નથી. સ્પેશિયલ જ એમ આપણને એવું હોય ને કે એને બતાવી દઉં, જો બધા એને બોલાવું પણ એક એને જ ન બોલાવું, આ એના જેમ એમણે સ્પેશિયલ યજ્ઞ કરે છે કે શિવનું સ્થાન જ નહીં રહેવા દો. અને આપણા બધાના સ્વભાવ એવા હોય, એટલે તમને આમંત્રણ નથી, એટલે તમારે નથી આવવાનું, કેમ જ તૈયાર નથી, હાલો તમારે નથી આવવું, એમ બધા જ વિમાન લઈ લઈને કૈલાસ પાસેથી નીકળે. એટલે પાર્વતીજી જોઈ જાય કે આ શું બધા ક્યાં જાય છે કે વિમાન લઈ લઈને? તો કે એટલે તમને નથી ખબર કે તમારા પિતા યજ્ઞનો આદર કર્યો છે ને એમાં બધાને આમંત્રણ આપ્યું. ત્યાં તો સતી કે ના ના, અમને ખબર નથી કે એવો કોઈ યજ્ઞ છે. કે હાલ તમારા પિતાએ કર્યો છે. જૈન શંકર ભગવાનને કે કે મારા પિતા યજ્ઞ કર્યો છે ને બધા કેટલા દેવતાઓ જાય છે અહીંથી, હાલો આપણે જવું છે. શંકર ભગવાન કે ઘણું સમજાવે, અહીં કીધું ને ભવનું વચન લોપી ભવાની ગયા દક્ષના જગનમાં, કે આપણે ન જવાય, આપણને આમંત્રણ નથી, ન જવાય. તો કે હોતું હશે, બાપના ઘેર જવું એમાં શું આમંત્રણની જરૂર હોય, કે એમને એમ જ જવાનું હોય તો કામમાં હશે ને ભૂલી ગયા હશે ને, આપણે તો જવું જ જોઈએ ને, આપણે જવાબદારી લેવી જોઈએ ને, કામ કરવું જોઈએ ને, બધા આપણે આ લોકડાપણ હોય ને આપણામાં, એટલે કે ના જવું જ જોઈએ. તો શંકર ભગવાન ના પાડે છે કે મારે તો નથી જવાનું, પણ તમારે જો જવું જ હોય તો તમે જાઓ, પણ હું આવવા તૈયાર નથી, હું તમને જવાની રજા પણ આપતો નથી. તોય તે પાર્વતીજી હઠ કરીને જાય છે અને જઈને જોવે તો શિવજીનું સ્થાન જ નથી હોતું. એટલે એમને ગુસ્સો આવે, એટલે યજ્ઞ વચ્ચે બધા વચ્ચે એ બોલે છે કે તમને બધા દેવતાઓની શરમ ન આવી કે તમે બધા એમ કે શિવજીને મૂકીને આવી ગયા. રિયલમાં સમાજ આવો જ હોય, ખરો સમય આવે ત્યારે જેને બધું જ માનતા હોય એને મૂકીને આપણે તો ઉપડી જાય, આપણું જ કરીએ.
સમાજ કેવો છે? સમાજ હંમેશા સ્વાર્થી હોય, પોતપોતાનું કામ હોય ત્યાં સુધી આપણો ઉપયોગ કરી લે.
પોતાથી બીજાનું કોઈનું વિચારતો નથી. એક દાખલો જો આપણે જોવો હોય ને તો રાજકોટ ગુરુકુળવાળા ધર્મજીવન શાસ્ત્રી છે ને એમની વાતમાં સાંભળી લો કે એ ક્યાંક અભ્યાસ કરતા હશે, એમાં શાંતિ લેવા માટે એમની રૂમની પાછળના ભાગમાં જતા રહે, બપોર એકાંતમાં વાંચન કરે. તો સામેના કઈ મેદાન હતું ને એમાં બહુ વાંદરા રે, એટલે બિચારા બહુ રેતી તપી જાય ને તો વાંદરા ગરમ રેતી બેસી ન શકે, એટલે આમથી આમ કૂદે ને આમથી આમ એને બેસવાની જગ્યા ગોતવા માટે એ લોકો દોડા દોડ કરતા હોય. એમાં એક વાંદરી હોય, નાનું બચ્ચું પોતાની છાતીએ વળગાડીને તો ચીપકારીને રાખે ને, તો એનું રક્ષણ કરતી કરતી ચારે બાજુ આમથી આમ ફરે, થાકી રહી ફરીને, પણ બધી રેતી ખૂબ તપી ગયેલી એટલે એ બેસી ન શકે ક્યાંય. અંતે કે બહુ થાકી ગઈ ને પછી પોતાનું બચ્ચું હતું ને એ નીચે મૂકીને ઉપર પોતે બેસી ગઈ. જયારે પોતાના ઉપર આવે ને ત્યારે આપણને આ દેહથી અધિક કોઈ વાલું હતું જ નથી.
અને આગળ ઘણા બધા એવા દુષ્કાળ પડી ગયા કે જેમાં લોકોએ પોતાના બાળકો શેકી શેકીને ખાધા છે. અને હજી ઘણી બધી અગમવાણી એવું કહીને ગઈ છે કે ભવિષ્યમાં પણ આવો સમય આવશે, ભૂખમરો આવશે, માણસ માણસને ખાશે, આવો સમય આવશે. એમ અહીંયા પછી કોઈ ઊભું નથી રહ્યું અને બધા ગયા છે યજ્ઞમાં. ત્યારે બધાને એમ ન થઈ જાય કે દક્ષ પ્રજાપતિને કહી દે કે શિવજીને નહીં બોલાવો તો અમે કોઈ નહીં આવીએ. અને અત્યારે એમ કે દેવોના દેવ મહાદેવ, એ જ બધા સચરાચર વિશ્વમાં તો મહાદેવ જ છે. ત્યારે ક્યાં ગયું તું બધા એનું ભાન? અત્યારે બધા સનાતન સનાતન કરીએ. ત્યારે એમના માટે બધા ઉભા રહ્યા હોત ને દક્ષને ના પાડી દીધી હોત કે અમે યજ્ઞ નહીં આવી, તો દક્ષ આ પૂરતા વાંકા લે. પણ એ બધા એમની ફરજ ન નિભાવી તો શું થયું? તો કે પાર્વતી તો ગુસ્સે થયા અને બધાનું અપમાન કર્યું, બોલ્યા, રીસાણા, અને એમાંથી એમને ગુસ્સો આવી ગયો. પાર્વતીને પછી તો પાર્વતી પોતે જ જો કે યજ્ઞકુંડમાં પડી જાય છે. એટલે પછી શંકરને ખબર આવે છે. એટલે પાછા નારદજી જેવા સમાજમાં લોકો હોય ને એ અંદર મીઠા મરચાનો ઉમેરો કરે કે આવું થયું છે. ને પછી એમની જટામાંથી વીરભદ્રને ઉત્પન્ન કરે અને દક્ષનો આખો યજ્ઞ તહસ નહસ થાય અને દક્ષનું માથું કપાઈને પછી બોકડાનું મોઢું થાય. આ કથા આજે પણ દરેક સત્સંગમાં ગવાય છે. પછી વૈષ્ણવનો સત્સંગ હોય કે આપણો હોય, સનાતનીનો હોય, બધા આ ગુણ ગાય જ છે. તો કે એમણે મહાદેવની આજ્ઞા ન માની તો એમને પણ બળી મૂકવું પડ્યું અગ્નિમાં. વચન લોપતા દુઃખ લહે દેવ દાનવ અહીં હતી. તો કે વચન લોપે ને તો દેવ હોય, દાનવ હોય, શેષનાગ હોય, ભૂત પ્રેત જે કોઈ હોય તમામને વચન લોપવાથી દુઃખ આવે આવે ને આવે. નિષ્કુળાનંદ ન કીજીએ વચન લોપ રાય રતી. રાય જેટલો કે રત્તી ભાર જેટલું મહારાજનું વચન લોપવું નહીં. જય સ્વામિનારાયણ.